મારું નામ સુનિલ છે અને હું કામ માટે પુણેથી મુંબઈ આવ્યો હતો. હું પુણેમાં એક કંપનીમાં કામ કરું છું અને અહીં હું કંપનીમાં કામ માટે થોડા સમય માટે મુંબઈ આવ્યો હતો અને મેં મુંબઈમાં એક રૂમ ભાડે લીધો હતો અને હું દરરોજ સવારે વહેલો ઘરેથી નીકળી જતો અને સાંજે સાત વાગે સુધીમાં પાછો આવતો. હું એકલો હોવાથી હું મારો નાસ્તો અને બપોરનું જમવાનું બહાર જતો લેતો. મારા રૂમમાંથી થોડું દૂર એક ચાની દુકાન હતી, જ્યાં હું દરરોજ સવારે ચા અને નાસ્તો કરતો હતો. ક્યારેક તો ત્યાં સાંજનો નાસ્તો પણ કરતો. તે એક રાજસ્થાની કપલ હતું અને તે અને તેની પત્ની બંને ત્યાં કામ કરતા હતા. તે બંને ઝૂંપડીની પાછળ એક નાનો ઓરડામાં રહેતા હતા. તે સ્ત્રી લગભગ અઠ્યાવીસથી ત્રીસ વર્ષ હશે. તે ખૂબ જ સુંદર દેખાતી હતી અને તેનો રંગ ગોરો હતો. તે હંમેશા ઘાઘરો ચોળી અને દુપટ્ટો પહેરતી. મેં ક્યારેય આ બધી બાબત પર બહુ ધ્યાન આપ્યું નથી. હું ફક્ત નાસ્તો કરીને નીકળી જતો. હવે હું તેને પતિ પત્નીનો ઘણો પરિચય થઈ ગયો હતો, કારણ કે હું તેમના નિયમિત ગ્રાહક બની ગયો હતો. ક્યારેક હું મારા પોતાના હાથે જ ઈચ્છતો હતો કે લઈ લેતો, તે પણ સંમત થયો. તેના બદલે તેણે પોતે કહ્યું, હા લો, અને કોઈ મોટી વાત નથી. દિવસો આમ જ ચાલતા હતા. એક દિવસ મને કામ પરથી પાછા આવવામાં થોડો મોડું પડ્યું, જેના કારણે મને ખૂબ જ ભૂખ લાગી હતી અને મારે ટિફિન આવવામાં હજુ સમય હતો. તેથી મેં વિચાર્યું કે આજે આ સ્ટોલ પર કંઈક ખાઈ લઉં. જો કે તે દુકાન રાતે આઠ વાગ્યા બંધ થઈ જતી હતી, પણ મેં વિચાર્યું કે મારે જઈને જવું જોઈએ કે તે ખુલ્લી છે કે નહીં. જ્યારે હું ત્યાં પહોંચ્યો ત્યારે દુકાન બંધ હતી, પણ તેને બંને પાછળ રહેતા હતા. તેથી મેં ત્યાં જવાનું શરૂ કર્યું. તે દિવસે હું પાછળ ગયો અને પહેલી વાર તેમનું ઘર જોયું. તે એક નાનો ઓરડો હતો. રૂમમાં લાઇટ ચાલુ હતી. મેં બૂમ પાડી. મારા અવાજ સાંભળીને મહિલાનો પતિ બહાર આવ્યો અને પૂછ્યું, શું થયું? તમને શું જોઈએ છે? શું તમે આજે બહુ મોડા આવ્યા? મેં કહ્યું, આજે હું થોડો મોડો પડ્યો છું. મને ખૂબ જ ભૂખ લાગી છે અને ટિફિન આવવામાં પણ મોડું થશે. તે સમજી ગયો અને તેણે અંદર ફોન કરીને ચા બનાવવાનું કહ્યું. થોડા સમય પછી તેની પત્ની મને ચા અને બિસ્કિટ લાવી. આટલું બધું મારું પેટ ભરવા માટે પરંતુ હતું. તે પણ મારી સાથે ચા પી રહ્યો હતો. ચા પીતા પીતા અમે બંને વાત કરવા લાગ્યા. તેણે મને કહ્યું કે તેને પિતાની તબિયત સારી નથી અને તેનો થોડો દિવસો માટે તેને ગામ રહી જઈ રહ્યા છીએ. આના પર મેં તેને પૂછ્યું, અરે, જો તું ગામડે જાય તો હું નાસ્તો ક્યાં કરીશ? પણ તેણે જવાબ આપ્યો, સાહેબ, હું એકલો જઈશ. મારી પત્ની અહીં રહેશે અને દુકાનનું સંચાલન કરશે. હું એક અઠવાડિયામાં પાછો આવીશ. મેં કહ્યું કે પછી ઠીક છે, નહીંતર મને ઘણી મુશ્કેલીઓ સામનો કરવો પડશે, કારણ કે નજીકમાં બીજી કોઈ દુકાન નથી. થોડા સમય પછી હું મારા રૂમમાં પાછો આવ્યો અને સવારે હું કામ પર જતો હતો ત્યારે મેં જોયું કે હોટલનો માલિક બેગ લઈને જઈ રહ્યો હતો. મેં પણ તેમને બાય કરીને કામ પર ગયો. તે દિવસે હું સમયસર ઘરે આવ્યો અને દુકાનનો નાસ્તો કરવા લાગ્યો. પછી દુકાન પર સ્ત્રી ચા બનાવી રહી હતી. મેં પણ ચાનો કપ લીધો. તેણીએ મને ચા આપી અને કામ કરવા લાગી. મેં તેને પૂછ્યું કે તું બધું ધ્યાન રાખજે. તેણે કહ્યું કે આમ શું મોટી વાત છે, આ મારું રોજનું કામ છે. મેં પૂછ્યું કે તારો પતિ ગામ ગયો છે તો તું એકલી ડરતી નથી? પણ તે હસીને બોલી, હું કોઈથી ડરતી નથી. મેં કહ્યું, હા, સારી વાત છે. પછી મેં મારો નાસ્તો પૂરો કર્યો, ત્યાંથી નીકળી ગયો. બીજે દિવસે મને ઘરે આવવામાં ફરી મોડું થયું. રાતના લગભગ નવ વાગી ગયા હતા અને મને ભૂખ પણ લાગી હતી. હું દુકાને પહોંચ્યો ત્યાં સુધીમાં તો દુકાન બંધ થઈ ગઈ હતી. મેં પહેલાંની જેમ જ બૂમ પાડી, અંદર કોઈએ? આજે સ્ત્રી બહાર આવી. જ્યારે તે બહાર આવી ત્યારે તેણે ફક્ત ઘાઘરો અને ચોળી પહેરી હતી અને દુપટ્ટો પહેર્યો ન હતો. હું કંઈ બોલ્યું તે પહેલાં જ તેણે મને પૂછ્યું, શું તમારે કંઈ જોઈએ છે? મેં કહ્યું કે તમે બિસ્કિટ લઈ આવશો? તે અંદર ગઈ અને બિસ્કિટનું પેકેટ લઈને પાછી આવી અને મને બિસ્કિટ આપ્યા. હું હજુ પણ તેના વિશે વિચારી રહ્યો હતો. કોઈ રીતે મેં મારી જાતને કાબૂમાં લીધી અને તેને પાંચસો રૂપિયાની નોટ આપી. તેણીએ કહ્યું, સાહેબ, મારી પાસે હમણાં કોઈ વધારાના પૈસા નથી, તમે કાલે મને આપી શકશો? મેં કહ્યું, ઠીક છે, અને ત્યાંથી ચાલ્યા ગયા. હું મારા રૂમમાં આવ્યો, પણ તે સ્ત્રી હજુ પણ મારી સામે ફરતી હતી. મારા મનમાં પ્રેમ પડવાનો વિચાર આવવા લાગ્યો, પણ મને ખબર નહોતી કે આ કેવી રીતે થશે. પછી મેં વિચાર્યું કે આ યોગ્ય સમય છે. તેના પતિ અત્યારે ઘરે ન હોવાથી હું તેને પૈસા આપવાના બહાને તેના રૂમ ગયો. હું ત્યાં તે બોલાવી. હું ખૂબ જ નરમાશથી બોલ્યો જેથી કોઈ બીજું સાંભળી ન શકે, પણ મારો અવાજ એટલો ધીમો હતો કે કદાચ તે સ્ત્રી પણ સાંભળી ન શકે. મને લાગ્યું કે મારે અંદર જઈને જોવું, કદાચ તે કોઈ કામમાં વ્યસ્ત હશે. હું અંદર ગયો અને મેં કહ્યું કે હું તમને તમારા પૈસા આપવા આવ્યો છું. આના પર તેણીએ કહ્યું, અરે સાહેબ, જો તમે કાલે મને તે આપ્યા હતા તો સારું થોત, પણ મેં તેને પૈસા આપી દીધા. મારું ધ્યાન હજુ પણ તેના પર હતું અને તેણે પણ આ જોયું હતું. તેણીએ મને ફરીથી પૂછ્યું, તમને બીજું કંઈ જોઈએ છે સાહેબ? હું મનમાં વિચારી રહ્યો હતો કે હવે તું તેની કેવી રીતે કહું કે હું તને પ્રેમ કરવા માંગુ છું, પણ હું કંઈ કરી શક્યો નહીં. મેં તેને પૂછ્યું કે શું મને થોડું પાણી મળશે? તે હસવા લાગીને કહ્યું, બધું બરાબર છે ને? તે મારા માટે પાણીનો ગ્લાસ લાવી આપ્યો. મેં પાણી પીધું અને ગ્લાસ નીચે રાખ્યો. તેનો ઓરડો બહુ મોટો ન હતો. એક બાજુ બાથરૂમ હતું, બીજી બાજુ રસોડું હતું અને બીજું બાજુ ખાટલો હતો જે તૂટેલો હતો. તેના ખાટલા તરફ જોઈને હું વિચારી રહ્યો હતો કે તે પતિ આવો પલંગ પર કેવી રીતે સૂતો હશે. તેણીએ મને ખાટલા પર બેસવાનું કહ્યું એટલે હું બેસી ગયો. મારી નજર વારંવાર તેની તરફ જતી હતી. તેણે પણ આ સમજી ગઈ હતી કે આ કરતી વખતે તેણે મને જોયું અને પૂછ્યું કે શું થયું સાહેબ? મેં કંઈ કહ્યું નહીં. તેણીએ મને ફરીથી પૂછ્યું કે શું તમારે બીજું કંઈ લેવું છે? મેં હિંમત ભેગી કરીને તેને પૂછ્યું કે તું મને બીજું શું આપી શકશે? તેણીએ કહ્યું, તમારે મતલબ શું છે? તમારે ચા, કોફી કે બીજું કંઈક પીશો? મેં મજાકમાં એમ પણ કહ્યું કે હું ફક્ત રાતે દૂધ જ પીઉં છું. તે મારો મતલબ સમજી ગઈ, પણ જ્ઞાનથી હોવાનો ડોળ કરીને બોલી, સાહેબ, અત્યારે દૂધ નથી. તે મારો અર્થ તરત જ સમજી ગઈ, પણ તે હજુ પણ અજાણા વર્તન કરી રહી હતી. કદાચ તે હવે તૈયાર થઈ રહી હતી. મેં પણ વિચાર્યું કે જો હમણાં જ નહીં તો ક્યારેય આ તક નહીં મળે. તેથી મેં તેને તરફ ઈશારો કરીને કહ્યું કે શું તે તારા પતિને બધું દૂધ પીવડાવી દીધું છે? તે શરમાઈ ગઈ અને તેણીએ કહ્યું, ના સાહેબ, તે હમણાં જ ગામ ગયા છે. આ ફેક્ટરીમાં હજુ દૂધ બાકી છે. તેને આટલું કહી તે તરત જ મેં તેને ગળે લગાવી અને તે કહેવા લાગી, અરે સાહેબ, કૃપા કરીને ધીમે ધીમે મજા લો, આજે હું તમારી છું. તેના મોઢેથી આ સાંભળીને હું ખુશ થઈ ગયો. હું ખરેખર પાગલ થઈ ગયો, જાણે મને કોઈ ખજાનો મળી ગયો હોય. થોડા સમય પછી અમે બંને થાકી ગયા. થોડી વાર પછી તેણીએ મને પૂછ્યું, સાહેબ, તમારે ઘરે જવું નથી? મેં કહ્યું, હમણાં નહીં, હજુ કંઈક બાકી છે. તે ઊભી થઈને મારા માટે પાણી લાવી. મને પણ તરસ લાગી હતી, તેથી મેં પાણી પીધું. અમે બંને થોડીવાર ત્યાં પડ્યા રહ્યા. તે ઊભી થઈ પોતાની જાતને સાફ કરી પોતાના કપડાં પહેર્યા અને મેં પણ મારા કપડાં પહેર્યા. તેણીએ કહ્યું, સાહેબ, હવે તમે જઈ શકો છો, જો કોઈ જોઈ લેશે તો મુશ્કેલી થઈ જશે. જતી વખતે તેણે મને કહ્યું કે મારા પતિ ચાર દિવસ સુધી ઘરે નહીં આવે. હું તેના અર્થ સમજી ગયો.
અને તેને એક મીઠી સ્મિત આપીને ત્યાંથી ચાલ્યો ગયો. આગામી ચાર દિવસ સુધી હું દરરોજ રાતે તેના ઘરે જતો અને તેની સાથે વાત કરતો. દરરોજ હું તેની સાથે જુદા જુદા વિષયો પર વાત કરતો હતો, જે અમને બંનેને ખૂબ ગમતું. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, આભાર.